જય શ્રી કૃષ્ણ. મારું નામ ચાવડા જીત છે. હું Agastya International School માં અભ્યાસ કરું છું. આજે તમે જાણો છો તેમ વસંત પંચમીનો પાવન પર્વ છે. વસંત પંચમી મહાસુદ પાંચમના દિવસે હોય છે. વિદ્યા, કલા અને જ્ઞાનના દેવી માતા સરસ્વતી માતાનો જન્મદિવસ એટલે વસંત પંચમી. વસંત પંચમીના દિવસે બાળકોને લખવાનું અને વાંચવાનું શીખવવામાં આવે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે તેમ કહેવાય છે. તે દિવસે સ્ત્રીઓ પીળા રંગના વસ્ત્રો પહેરે છે અને માતાનું અર્ચન અને પૂજન પણ કરવામાં આવે છે. તે દિવસે કુદરતી કળા શોભે છે. વસંત પંચમીના પાવન પર્વની ઘણી જૂની પૌરાણિક કથાઓ છે, તેમની આજે હું તમને કહીશ. એકવાર બ્રહ્માજીએ વિષ્ણુજી ભગવાન પાસે અનુમતિ મેળવીને જીવ અને મનુષ્ય યોનિની રચના કરી હતી. તેમણે તેની સર્જનામાં કંઈ ખાલીપો લાગતો હતો, તેથી તેમણે વિષ્ણુજીની અનુમતિથી તેમણે એક પોતાની શક્તિનું આહવાન કરીને એક ચતુર્ભુજી સ્ત્રીનું નિર્માણ કર્યું હતું અને તે દેવીને વાણી વગાડવાનો અનુરોધ કર્યો હતો અને ત્યારથી બધા જ જીવો અને મનુષ્યોને વાણી પ્રદાન થઈ છે. તેથી વિષ્ણુ ભગવાનને તેમને વાણીની દેવી એટલે કે સરસ્વતી દેવી કહી છે. તો આજના આ પાવન પર્વ વસંત પંચમી તમને હાર્દિક શુભેચ્છાઓ.